કરી છે. પૂર્વ પ્રમુખ જગદીશ ચૂંટણી નહીં લડવા હાઈકમાન્ડને જાણ કરી વીડિયો જારી કરીને ચૂંટણી નહીં લડવા માટેની સ્પષ્ટતા કરી છે. રાહુલ ગાંધીની ઈચ્છા છે કે નવા લોકોને ચાન્સ મળે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ સારા ઉમેદવારોને ચાન્સ આપશે. હું અને મારો પરિવાર હંમેશા કોંગ્રેસ સાથે જોડાયેલા રહીશું. તો જે રીતે એક તરફ કોંગ્રેસમાં પણ યાદીને લઈને બેઠકોનો દોર યથાવત છે, ત્યાં આ બેઠકોની વચ્ચે એક BreakingNews મળી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખે ચૂંટણી ન લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી.
એકાદ મહિના પહેલા સમગ્ર ગુજરાતનું નેતૃત્વ, સમગ્ર દેશનું નેતૃત્વ મને કહી રહ્યું હતું કે તમારે આ વખતે ઇલેક્શન લડવાનું છે. છેલ્લા બે ત્રણ મહિનાથી સામાજિક રાજકીય આગેવાનો સાથે ચર્ચાઓ કરતો હતો. ખાસ કરીને રાહુલજીની જે નવી સોચ બની છે, નવા લોકોને લાવો, નવા લોકોને તૈયાર કરો, પક્ષમાં ભરતી કરો, અને એ નેતા જ્યારે આપણી પાસે અપેક્ષા રાખતા હોય ત્યારે મેં મારી જાતને તૈયાર કરી કે મારે આ વખતે ચૂંટણી નથી લડવી, મારે આ વખતે ચૂંટણી નથી લડવી અને સમગ્ર ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં નવા લોકો કઈ રીતે આવે એ માટે ગુજરાતના નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી, અમારા ઇન્ચાર્જ સેક્રેટરીઓ સાથે, જીએસ સાથે ચર્ચાઓ કરી અને નિર્ણય આખરી તબક્કામાં આવી રહ્યો છે.
મોદી સરકારે દેશભરમાં નાગરિકતા સંશોધન